તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો આપણે ફરી એકવાર વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છે બધા. અને આજે બ્લોગ બહુ લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે કંપનીમાં આવીને જ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે મોડું થઈ ગયું છે બહુ. અને આજે બધા મિત્રો પણ આવી ગયા છે હવે, અને જમી બમી અને હવે વિડીયો શૂટ કરવા માટે જઈએ છીએ. તો બધા આવી ગયા છે, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો મિત્રો. અને વિડીયો કેવો શૂટ કરે કેવો નહીં તો કહેજો અમને, અને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
આપણી બધી શેઠ આપણે નામની જમીન છે બધી. હા બરોબર. જો આટલે તે પેલો શેઠ હો ને. અને વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અગાર સુધી પહોંચાડજો અમારા શેઠ.
<laughs> તો બધા મિત્રો આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. મિત્રો
સોરી બાકી નહીં ને એક તો ભાવે આવતો નહીં માં. આ લોનનો ડોક્યુમેન્ટ આવ્યા તો લોન 2 મહિના થઈ ગયા પણ લોનનું કોઈ ગંગારી નહીં, કશું કર્યું નહીં. બે તોરી વેળા તો આવે ને ઘેર જવા દે પેલા, લોનનું કરવા દે પેલા.
બાજુ આયા.
એટલે મને પેલા બે ની વાત મળતી, એ બે લોન નહીં મળી.
હા, ના હોય કના પેલા ભૂરો ભાઈ ના દિલભા બે હતા એવાન નહીં મળી લોન.
આપણે બે આપણે ભાઈઓ બે, હા, એ લોન નહીં મળી. ના,
અરે આપણે સાચું જ કહેતા હતા એવાન, પણ એવાનો વિશ્વાસ નતો યાર.
વાત તમારી સાચી છે.
હા યાર, આપણું મોણી હોય ને તો સારું હતું. અને અત્યારે ભરવાને ને
પેલો તો કાલ હપ્તો લેવા આવ્યો તો અને મેં જોયા હે ને તાન બુરો બધું રોજતા તાન.
ના હોય વગર પૈસા આલે હપ્તો લેવા. હા હા સાચું મારા આના
સાચું કહું
ચકા આપણે પેલા ગોમડામાં પેલા દિલભાઈ મને લોન કરી હતી ખબર હે 2 લાખની?
હા. ઓવો ઓવો, દિલભા હોવ.
હા, તે ઈવાની લોન પાસ થઈ ગઈ હ, પણ મારું કેવું કે પૈસા આલવા નહીં ઈવન.
ઓવો. હા.
પૈસા હું તને અડધા આલું હું, તું કોમ કર, લગભગ હપ્તો આપવા થઈ ગવાનો, તો તું આજ ઓટો મારતો આય ને હપ્તો લેતો આય.
ઓવો. ઓવો. ઓવો, આ 30 તારીખ છે ને પાછી.
હા, તે હપ્તો લેતો આય બરોબર.
ઓવો.
શું કર્યું?
જબરાદાર આવી ગયા યાર.
રોયા ડરાય હ.
તા ઘર નાઈ નહીં ગાત નાઈ નહીં યાર.
હા, હેલો લાલચી, અમારા અંગત હેલો.
લાલભાઈ હેડા કે અમે જબરા ફસાયા યાર.
આ લોન નું હલવાઈ ગયા હી, હેલો કી આવજે.
ના હોય યાર, હેડો તા જઈએ તા.
શું કરું?
ભાઈ લાલબા અમે હમણાં સમજાયા હતા, પણ આવા સમજ્યા નહીં.
કીધું સાચી વાત છે ચલો બા.
પાકા મન તબરા અને મન મારવા લીધા, અમન કાઢી મિલે યાર અહીંથી.
ના હોય, હા
બાકી
સલબા
એ અમારી ભૂલ હતી.
અમને તો પાવરો લીધેલો અને અમને પાછો પવારો લીધેલો કે ફોટું ફોડ નાખું
ના હોય,
મારવા આવતા તા મન તો
આવ કરાય યાર
મારા હારા કે
અત્યારે રોવા.
બોલા ભાઈ.
પણ એવું નતું યાર, લાલભા, કારણ કે મારી યાર પરિસ્થિતિ એટલી બધી ખરાબ ચાલે ને તે યાર પત્ર વેકો પડ્યો.
અમે તો રોજરા રોવાના
કાલે હરમ પાપડી ગુણ લાય તો એ વેચી મારી. ના હોય. તા.
તો મિત્રો બધા મિત્રો વિડીયો શૂટ કરીને પાછા નીકળી ગયા કંપનીમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને અમારા હા વિક્રમસિંહ આવી રહ્યા છે. આવો આવો આવો. ગાય પીવડાવવા આવ્યા હતા, ગાય પીવડાવી દીધી યાર.
જય માતાજી.
ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ તો કે.
એવું નહીં આવડતું.
તો વિડીયો શૂટ કરીને મંચુરિયન લેવા ગયા અમે અને લઈને ગઈએ પછી કંપનીમાં જઈને બધા મિત્રો જોડે. અને આવી ગયા છે મંચુરિયન લઈને પાછા બધા મિત્રો જોડે ને બધા મિત્રો મંચુરિયન ખાવા પણ બેસી ગયા. તો હાલો મંચુરિયન ખાઈ લઈએ, પછી આગળનું બ્લોગ સ્ટાર્ટ કરીએ.